અંકલેશ્વરમાં બેંક ઓફ બરોડાના એટીએમમાં એક વૃદ્ધના એટીએમ કાર્ડનો પાસવર્ડ જાણી તેમનું કાર્ડ બદલીને નજીકના એટીએમ મશીનમાં જઈને કુલ 5 ટ્રાન્ઝેક્શન કરી કુલ રૂપિયા 50,000 ઉપાડી લેનાર આણંદના રીઢા આરોપીને ભરૂચ એલસીબી પોલીસે વડોદરાથી ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબીની એક ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વર એ ડિવિઝનમાં નોંધાયેલા ફ્રોડના ગુનામાં સીસીટીવી ફૂટેજમાં દેખાતો શખ્સ અગાઉ પકડાયેલો આણંદનો રહેવાસી તુષાર અનિલ કોઠારી હોવાનું સામે આવ્યો હતો. તે દરમિયાન વડોદરાની સ્ક્વેર હોટલ નજીક હોવાની એલસીબી પોલીસને માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસની ટીમે વડોદરા રેલવે સ્ટેશન નજીક આવેલા સ્ક્વેર હોટલના વિસ્તારમાંથી તુષાર અનિલ કોઠારીને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીની ટીમે સઘન પૂછપરછ કરતા તે ભાંગી પડતા પોતાના ગુનાની કબૂલાત કરી હતી, જેમાં તે એટીએમમાં પૈસા ઉપાડવા આવતા ગ્રાહકોને મદદ કરવાના બહાને તેમનું એટીએમ કાર્ડ બદલી નાખી પાસવર્ડ જાણી તેમાંથી પૈસા ઉપાડી લેતો હતો. તુષાર કોઠારી એક મહિના પહેલા આણંદથી અંકલેશ્વર આવી બેંક ઓફ બરોડાના એટીએમ પર રેકી કરી એક વૃદ્ધના એટીએમ કાર્ડનો પાસવર્ડ જાણી તેમનું કાર્ડ બદલીને નજીકના એટીએમ મશીનમાં જઈને કુલ 5 ટ્રાન્ઝેક્શન કરી કુલ રૂપિયા 50,000 ઉપાડી લીધા હતા. તુષાર કોઠારી ઉપર અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ, ભરૂચ, અંકલેશ્વર અને સુરત જેવા શહેરના 31 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.